હેલો ફ્રેન્ડ, મિર્ઝાપુર સિઝન 3ના ટીઝરની ફાઇનલ રિલીઝ ડેટ આવી ગઈ છે. ચલો તેના વિશે વાત કરીએ તો તમને જણાવી દઉં કે 4 વર્ષની રાહ જોયા બાદ લોકપ્રિય વેબ સિરીઝ મિર્ઝાપુર તેની ત્રીજી સિઝન સાથે પરત ફરી રહી. સિરીઝના ટ્રેલરને લઈને વધુ એક મોટું અપડેટ સામે આવ્યું છે. આ તેમાં ટીઝર સંબંધિત અપડેટ છે. મિર્ઝાપુરમાં ગુડ્ડુ ભૈયાનું પાત્ર ભજવતા અલી ફઝલે સોશિયલ મીડિયા પર જાહેરાત કરી છે કે ત્રીજી સિઝનનું ટીઝર 19 માર્ચને મંગળવારે રિલીઝ કરવામાં આવશે. મિર્ઝાપુર સિઝન 3ના ટીઝરની વાત કરીએ તો અલી ફઝલે એક વિડીયો શેર કરી રહ્યો છે. વિડીયોમાં તે કહી રહ્યો છે, મેં મજબૂરીમાં શરૂઆત કરી હતી, હવે તે વધુ મજેદાર થવા જઈ રહ્યું છે. શું તમે તૈયાર છો? આગળમાં કહે છે, આવતીકાલ 19 માર્ચ બધું થવાનું છે. અલીએ વિડીયોના કેપ્શનમાં લખ્યું છે, તે શરૂ થઈ ગયું છે. શું તમે તૈયાર છો? આવતીકાલે કંઈક થવાનું છે. કાલે કંઈ આવી રહ્યું છે. બમ્પર સેલિબ્રેશન શરૂ થવાનું છે આવતીકાલે 19મી માર્ચ 2024. આ સાથે અલીએ એમેઝોન પ્રાઇમને વિડીયો ટેગ કર્યો છે અને ગુડ્ડુ ભૈયા મિર્ઝાપુર હેશટેગ કર્યો છે. મિર્ઝાપુરના ચાહકો ઉત્સાહ થઈ ગયા છે. મિર્ઝાપુર સિઝન 3ની રિલીઝની વાત કરીએ તો જો સ્પોટનું માનીએ તો મિર્ઝાપુરની ત્રીજી સિઝન એમેઝોન પ્રાઇમ વિડીયો પર જૂનમાં ઉપલબ્ધ થશે. જોકે તેની સત્તાવાર પુષ્ટિ થવાની બાકી છે. મિર્ઝાપુરની ત્રીજી સિઝનમાં Pankaj Tripathi, Ali Fazal, Shweta Tripathi, રસિકા દુંગલ અને ઈશા તલવાર જેવા કલાકારો જોવા મળશે. આ સિરીઝની પ્રથમ સિઝનની વાત કરીએ તો 2018માં બ્રેકફાસ્ટ કરવામાં આવી હતી, જ્યારે બીજી સિઝન 2020માં રિલીઝ થઈ હતી. હવે આવી રહી છે ત્રીજી સિઝન. દોસ્તો, તમે જોવા માટે કેટલા એક્સાઇટમેન્ટ છો તો અમને કોમેન્ટમાં જણાવો. આવી જ ગુજરાતીમાં અપડેટ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.